ગાંજાનો કુલ જથ્થો પાંચ પોઈન્ટ અગિયાર કિલોગ્રામ, કિંમત રૂપિયા પચાસ હજાર એકસો દસનો તથા રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો સાહીઠ તથા એક મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા એક લાખ નેવું હજાર આઠસો સિત્તેરની મત્તાના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી NDPS નો કેસ શોધી કાઢતી પાંડેસરા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચના અનુસાર માનનીય શ્રી કે એન ડામોર, સંયુક્ત પોલીસ કમિશનર, સેક્ટર બે, સુરત શહેર તથા માનનીય શ્રી વિજયસિંહ ગુર્જર, નાયબ પોલીસ કમિશનર શ્રી, ઝોન ચાર, સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત કામગીરી કરવા સારું માનનીય શ્રી વિજયસિંહ ગુર્જર, નાયબ પોલીસ કમિશનર શ્રી, ઝોન ચાર સાહેબ, સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ માનનીય શ્રી Z R Desai, Police Commissioner, H Division, Surat શહેર નાઓની સૂચના હેઠળ પાંડેસરા police inspector Shri H M Gadhvi તથા surveillance police sub inspector Shri કે જે વસાવા તથા police sub inspector N T Purani તથા પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાર્કોટિક્સના ગુનાઓ અટકાવવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ કનુભાઈ તથા રવિરાજસિંહ મહાવીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સૌરભભાઈ નટવરભાઈ નાઓને તેમના વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે પાંડેસરા વિનાયકનગર સોસાયટીના ઘર નંબર ત્રણસો ત્રાણુંમાં રહેતા રામશરણ જપસી યાદવ નાઓ ગાંજાનો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે અને હાલમાં તેમના રહેણાંક ઘરમાં ગાંજાનો જથ્થો સંતાડી રાખેલ છે. જે બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યા પાંડેસરા કૈલાસ ચોકડી, ગાંધી કુટીર રોડ પાસે આવેલ વિનાયક નગર સોસાયટીના ઘર નંબર ત્રણસો ત્રાણુંમાં રેડ કરતા રેડ દરમિયાન આરોપી નામે રામશરણ ઉર્ફે મુન્ના જપસી યાદવ, ઉંમર વર્ષ ચાલીસ, રહે પ્લોટ નંબર ત્રણસો ત્રાણું, વિનાયક નગર સોસાયટી, ગાંધી કુટીર રોડ, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત, મૂળ રહે ગામ ભેંસમારા, થાના ટીકારી, જિલ્લો ગયા, બિહાર નાઓને ગાંજાનો કુલ જથ્થો વજન પાંચ કિલો અગિયાર ગ્રામ, કિંમત રૂપિયા પચાસ હજાર એકસો દસની મત્તાનું વેચાણ કરવા સારું તથા ગાંજાના વેચાણના રોકડા રૂપિયા એક લાખ તેત્રીસ હજાર સાતસો સાહીઠ તેમજ વિવો વાય ટ્વેન્ટી એટ મોબાઈલનો મોડલનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા સાત હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા એક લાખ નેવું હજાર આઠસો સિત્તેરની મત્તા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.